નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં કોંગ્રેસની વિસ્તારિત કાર્ય સમિતિની બેઠકની આપણે ચર્ચા કરવાના છે. એક્સટેન્ડેડ એક્ઝિક્યુટિવ એટલે કે વર્કિંગ કમિટીની બેઠક આજે મળી, એની ચર્ચા કરવાના છે. અને ભગવાન શ્રી રામે જેમને શાપિત ગણ્યા એવા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એમનું ભવિષ્ય શું, એની ચર્ચા પણ આ કોંગ્રેસની બેઠકમાં થઈ. પણ એમણે પોતે કઈ રીતે સજ્જ થવું, વિપક્ષ તરીકે મજબૂત ભૂમિકા કઈ રીતે લેવી અને સંજોગો અને સમય અનુસાર કેવા નિર્ણયો લેવા, એના વિશે ગહન ચર્ચા થઈ. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે બધાને એક વાત ગુંજે બંધાવી કે ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક પ્રજાની વચ્ચે પ્રજાના સુખ દુઃખમાં સહભાગી થાઓ તો જ સત્તા સુખ મળી શકે. સત્તા સુખ મેળવવા માટે હુકાઉ કરવી કે પાર્ટી છોડી જવી, વેચાઈ જવું, સોદાબાજી કરવી, પાર્ટીને તોડવી, આ બધી ઘટના જે ઘટનાક્રમ દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ઓપરેશન લોટસ ના નામે કરે છે, એનો પ્રતિકાર કઈ રીતે કરવો એની વાત, એનું મનોમંથન, એની ચર્ચા એ શ્રીમતી સોનિયા ગાંધી, શ્રી રાહુલ ગાંધી સહિતના દેશભરના કોંગ્રેસના નેતાઓ અને સંસદ સભ્યો વચ્ચે થઈ. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો દેખાવ ખૂબ સારો રહ્યો, એના માટે એમણે પક્ષના કાર્યકરોને, નેતાઓને, એમની કુનેહને એને બિરદાવીને સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનના જે સાથી પક્ષો રહ્યા એને પણ અભિનંદન પણ પાઠવ્યા અને આભાર પણ માન્યો.
આજની બેઠકમાં કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રા કરનાર અને મણિપુરથી મુંબઈની ન્યાય યાત્રા કાઢનાર, જનજાગરણ કરાવનાર, લોકોમાં સકારાત્મક સંદેશ પહોંચે એની કોશિશ કરનાર રાહુલ ગાંધી એ વિપક્ષના નેતા બને એવો એક ઠરાવ પણ પસાર થયો. રાહુલ ગાંધીએ એના વિશે વિચારીને કહેવાનું પસંદ કર્યું. સાથે સાથે રાહુલ વાયનાડથી પણ, એટલે કે કેરળના વાયનાડથી પણ ચૂંટાયા છે લોકસભામાં અને ઉત્તર પ્રદેશના રાયબરેલીમાંથી પણ ચૂંટાયા છે. એટલે બે ત્રણ દિવસમાં એ બેમાંથી કયા મત વિસ્તારને એ છોડશે એના વિશે એ નિર્ણય કરીને જણાવવાના છે એવું પણ સ્પષ્ટ થયું. નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી તો ખૂબ હતી. એક વડાપ્રધાન તરીકે પોતાનાથી અડધી ઉંમરના અથવા તો નાના રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી એના વિશે જે બફાટ એમણે કર્યા કર્યો, જે જૂઠાણાઓ ફેલાવ્યા કર્યા, પ્રજાએ બધું સમજી વિચારીને યોગ્ય નિર્ણય લીધા. પણ નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતમાંથી ભારતીય જનતા પાર્ટીને ખૂબ બેઠકો મળશે એના ઢોલ પીટતા હતા અને દક્ષિણ ભારતના ખૂબ ફેરા માર્યા એમણે. એમને ચંદ્રબાબુ નાયડુનો સાથ પડ્યો, પણ તમિલનાડુમાં તો જે બેઠક ઉપર ક્યારેક ભારતીય જનતા પાર્ટી જીતતી હતી અને ચાલુ ચૂંટણીએ આચાર સંહિતા અમલમાં હતી ત્યારે પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે ટીવી ચેનલો મારફત, ગોદી મીડિયા મારફત કન્યાકુમારીમાં વિવેકાનંદ રોક મેમોરિયલમાં જઈને પિસ્તાલીસ કલાક કે અડતાલીસ કલાક ધ્યાન ધરીને કેમેરાઓની સાક્ષીએ દેશભરમાં, દુનિયાભરમાં પ્રચારિત થનાર નરેન્દ્ર મોદીની પાર્ટી કન્યાકુમારી બેઠક પણ હારી ગઈ. વારાણસીથી જીત્યા પણ ન જીત્યા બરાબર. ચર્ચા ખૂબ ચાલી કે પ્રિયંકા ગાંધી જો વારાણસીથી ચૂંટણી લડ્યા હોત તો નરેન્દ્ર મોદી હારી જાત. જો કે અમે આવી કોઈ જ ભવિષ્યવાણી કરી નહોતી અને અમે આમ થયું હોત તો આમ થાત એવું નથી કહેતા. ઇતિહાસમાં જે ઘટનાક્રમ બન્યો એ ઘટનાક્રમનું વિશ્લેષણ હકીકતોને આધારે કરવું જોઈએ એવું માનીએ છીએ. પોતાની કેબિનેટમાં સાતમા ક્રમે સરસાઈ ધરાવનાર નરેન્દ્ર મોદી આમ તો દોઢસોમાં ક્રમે સરસાઈમાં આવ્યા દેશમાં, માંડ દોઢ લાખની સરસાઈથી એ જીત્યા. ગઈ વખત કરતા અડધી પણ સરસાઈ ન રહી. અરે એમના કરતા તો પેલા સ્મૃતિબેન ઈરાનીને પરાજિત કરનાર અને સ્મૃતિબેન જેને રાહુલ ગાંધીના પીએ ગણાવતા હતા, હસી કાઢતા હતા, વાયનાડ જઈને સ્મૃતિ ઈરાની રાહુલને ચેલેન્જ કરી આવ્યા હતા, એ એમના સામે જે કિશોરીલાલ લડ્યા, સ્મૃતિબેનને હરાવ્યા, એમની સરસાઈ વડાપ્રધાન કરતા મોટી હતી. રાહુલ ગાંધીની તો અનેક ગણી મોટી હતી. એ તો ત્રણ ચાર લાખની સરસાઈથી રાયબરેલીમાં અને વાયનાડમાં જીત્યા. પણ નરેન્દ્ર મોદી, મને લાગે છે કે એમને કદાચ એવું લાગે છે કે હું વડાપ્રધાન છું એટલે હું બેફામ રીતે જે જે ધારું એ બોલી શકું. વાણી સ્વાતંત્ર્યનો અધિકાર આપણને બંધારણે આપ્યો છે, પણ સ્વચ્છંદતાનો નથી આપ્યો. વાણી સ્વાતંત્ર્ય અને અભિવ્યક્તિ નો અધિકાર ખરો, પણ બેફામપણે કોઈનું ચરિત્ર હનન કરવા જેવો અધિકાર એ આપ્યો નથી. અને એટલે જ હોદ્દા ઉપર બેઠેલા હોય, બંધારણીય હોદ્દા ઉપર બેઠેલા હોય એવા માણસોએ તો વધારે ગરિમાપૂર્ણ રીતે વર્તવું જોઈએ. અને એ એનો આદર્શ જો કોઈ આપણી સામે હોય તો અટલ બિહારી વાજપેયી છે, ડોક્ટર મનમોહન સિંહ છે.
પણ નરેન્દ્ર મોદી બધી માજા મૂકીને કામ કરે છે. આજે ચંદ્રબાબુ નાયડુ આમ તો મૂળ કોંગ્રેસી, પણ એમના સસરા એનટીઆર ત્રણસો જેટલી તેલુગુ ફિલ્મોમાં એમણે અભિનય આપ્યો. ક્યારેક એનટીઆરનો ઇન્ટરવ્યુ કરવા માટે અમને મુંબઈની તાજ હોટેલમાં અમે એમને મળ્યા પણ હતા અને અમે ખાસ એક પ્રશ્ન કર્યો હતો, કારણ કે નીચે જ્યારે રેસ્ટોરાંમાં અમારી સાથે વાત કરવા માટે આવ્યા એમના રૂમમાંથી, ત્યારે એ પુરુષના વસ્ત્રોમાં સજ્જ હતા. રાતે લગભગ દસેક વાગે અમે એમનો ઇન્ટરવ્યુ કરી રહ્યા હતા. તમને નવાઈ લાગશે, અમે કહ્યું કે પુરુષોના વસ્ત્રોમાં એ સજ્જ હતા, એટલે કારણ એવું હતું કે એનટીઆર એ રાતે છે ને સ્ત્રીના વસ્ત્રો પહેરતા હતા. અમે એમને પૂછ્યું પણ હતું અને જરા મજાક મસ્તી પણ કરી હતી કે તમે આજે સાડી પહેરીને નથી આવ્યા. પણ એનટીઆર મુખ્યમંત્રી બન્યા હતા અને એનટીઆરને મુખ્યમંત્રી બનવા માટે જે મીડિયા મોગલે ખૂબ મદદ કરી એ ઈનાડુના સંસ્થાપક રામોજી રાવ, એમનું આજે નિધન થયું છે, એટલે એ રામોજી રાવને પણ અમે અંજલિ અર્પીએ છીએ. બે વખત રામોજી રાવના નિમંત્રણથી અમારે એમના મહેમાન બનવાનું પણ થયેલું. એક વખત ઈ ટીવી ગુજરાતી શરૂ થાય એ પહેલા અને એક વખત રાજકીય વિશ્લેષક તરીકે એમણે અમને રામોજી રાવ ફિલ્મ સિટીમાં નિમંત્ર્યા હતા. એનું અત્યારે સ્મરણ થાય છે અને આ મોટા ગજાના મીડિયા મુગલ એને અમે વંદન કરીએ છીએ, શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ.
ચંદ્રબાબુ નાયડુ એનટીઆરના જમાઈ ખરા, પણ એનટીઆર ની સરકારને એમણે ઉથલાવેલી અને નરેન્દ્ર મોદીના વિડીયો આજકાલ તમે જોતા હશો, એમણે પણ એમણે અને અમિત શાહ બંને જણાએ ચંદ્રબાબુ નાયડુની ટીકા કરતા પોતાના સસરાની પીઠમાં છરો ભોંકીને એમ કે મુખ્યમંત્રી થનાર એ રીતે એમનો ઉલ્લેખ કરેલો છે અને ઘણી બધી ટીકાઓ પણ કરેલી છે. પણ ગરજવાનને હવે બહુ અક્કલ ન હોય અથવા તો વધારે અક્કલ હોય કદાચ. નરેન્દ્ર મોદીને ગરજ છે હવે એમના ટેકાની. એટલે મેં કહ્યું એમ કે એક બાજુ ચંદ્રબાબુ નાયડુની કાખઘોડી અને બીજી બાજુ નીતિશ કુમારની કાખઘોડી અને નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે સરકાર ચલાવશે. અમારા એક મિત્ર બોલ હમણાં મને વાત કરતા હતા, બનાસકાંઠાના છે, કે હું નરેન્દ્ર મોદીને બહુ નજીકથી જાણું છું અને વધુ છાકટા થશે. મેં કીધું કે એને બહુમતી મળી હોત તો એ છાકટા થવાનું પરવડે કે પક્ષો તોડી નાખશે. મેં કીધું આ બંને જણા છે નરેન્દ્ર મોદીને પણ વેચી આવે એવા છે. ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર એ ગાંજા જાય એવા નથી. એ રાજકારણમાં નરેન્દ્ર મોદી કરતા પણ વધારે શ્રૂઢ ખેલાડીઓ છે. ક્યારે ઝૂકવું અને ક્યારે ટાંગ મારવી એ બંને સુપેરે જાણે છે અને એટલા માટે ચિંતા નરેન્દ્ર મોદીએ કરવાની છે. કોંગ્રેસ આ વખતે વડાપ્રધાન તરીકે કોઈનું નામ પ્રપોઝ કરતી નથી, પણ જેવા સંજોગો નિર્માણ થાય, ધારો કે ઇન્ડિયા ગઠબંધન માટે અથવા એના કોઈ ઘટક પક્ષના નેતાને માટે વડાપ્રધાન થવાની તક આવે તો એમનો રિમોટ તો કોંગ્રેસના હાથમાં રહેવાનો. અને માની લઈએ કે કોંગ્રેસ સત્તામાં આ વખતે ન આવે તો એ મુખ્ય વિપક્ષ તરીકેની એની ભૂમિકા એ નિર્ણાયક ઠરવાની. ઇન્ડિયા ગઠબંધનનો જે બ્લોક છે એને તોડવાની નરેન્દ્ર મોદી ખૂબ કોશિશ કરશે, પરંતુ અત્યાર સુધી તો એ તૂટ્યો નહીં, કારણ કે ચૂંટણી વખતે, ચૂંટણી આવે એ પહેલા એમાંથી એક નીતિશ કુમાર તૂટ્યા હતા. તૂટ્યા હતા કે એમણે તૂટવાનો દેખાવ કર્યો તો એ વિશે પણ હજી શંકા કુશંકા છે, કારણ કે વેરની વસૂલાત કરવા માટે પણ અમુક રમતો રાજકારણમાં રમાતી હોય છે અને નીતિશ કુમારના ડીએનએની વાત નરેન્દ્ર મોદીએ છેડી હતી, એ અપમાન એ ભૂલી શકે એમ નથી. ચંદ્રબાબુ નાયડુ પોતાનું અપમાન ભૂલી શકે એમ નથી. પણ આવતા દિવસોમાં કેવા સંજોગો આકાર લેશે એ પછી ઇન્ડિયા ગઠબંધન યોગ્ય તે નિર્ણય કરશે. અને એટલા માટે જ કોંગ્રેસે પરિપક્વ રીતે રિએક્શન્સ આપ્યા છે. કોંગ્રેસે એવું નથી કહ્યું કે અમે સરકાર બનાવી દઈશું, આ સરકાર તોડી નાખીશું, એવું કશું જ નથી કહ્યું. કારણ કે પરિપક્વ નેતાની જેમ, પરિપક્વ પાર્ટીની જેમ એના નેતાઓ એ નિવેદનો કરી રહ્યા છે. અને આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં કમઠાણ વધવાનું છે એ એટલી જ હકીકત છે. ઉત્તર પ્રદેશમાં તો યોગી આદિત્યનાથ એ મુખ્યમંત્રી તરીકે રહેશે કે કેમ એના ઉપર પણ એક મોટો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ કેટલા સંગઠિત રહેશે રાષ્ટ્રીય કક્ષાએ અને રાજ્ય કક્ષાએ એ પણ એક મોટો પ્રશ્ન છે. એટલે આજની કોંગ્રેસની જે બેઠક થઈ એ બેઠકમાં એમણે કોઈ મોટા દાવાઓ નથી કર્યા, માત્ર એમણે વેઇટ એન્ડ વોચની ભૂમિકા અપનાવી છે. પરંતુ એનડીએના ઘટક પક્ષો અથવા તો જેમને તોડી નાખ્યા છે, શિવસેનાને તોડી નાખીને નરેન્દ્ર મોદીએ એકનાથ શિંદેને શિવસેના અધિકૃત ગણાવી અને બાળાસાહેબ ઠાકરેના પુત્ર ઉદ્ધવ ઠાકરે જે મુખ્યમંત્રી હતા એમને ઉથલાવ્યા હતા, રાજીનામું આપવા મજબૂર કર્યા હતા. એ ઉદ્ધવ ઠાકરેને નકલી સંતાન કહેવા સુધી જાય ત્યારે મહારાષ્ટ્રની પ્રજાનું સ્વાભિમાન એ અને સહાનુભૂતિ એ બંને ઉદ્ધવની સાથે હોય, શરદ પવારની સાથે હોય, એ આ ચૂંટણીએ બતાવી દીધું છે. એકનાથ શિંદેની સેના પંદર બેઠકો લડી અને એમાંથી સાત બેઠકો મળી. એમાંથી પાંચ જણા અત્યારે તો ઉદ્ધવ ઠાકરે ભણી જવા માટે થનગને છે. જશે ક્યારે, નહીં જાય, એ રાજકીય વાતાવરણ કેવું સર્જાય છે, એમને મિનિસ્ટ્રી કેટલી મળે છે, એના ઉપર પણ મદાર રહેશે.
પણ ઓક્ટોબર નવેમ્બરમાં લોકસભા રાજ્યસભા અરે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, એ પહેલા મહારાષ્ટ્રમાં ઘણું બધું ઘટશે અને એટલા માટે અત્યારથી એકનાથ શિંદે ચિંતામાં છે. અને એમણે કહ્યું, કારણ કે એમની ભૂમિકા તો મુસ્લિમ વિરોધી ભૂમિકા છે જ, કારણ કે આ વખતે ઉદ્ધવ ઠાકરેને તો મુસ્લિમોએ સમર્થન આપ્યું છે અને ઉદ્ધવને એ શ્રદ્ધા હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર પ્રકાશ આંબેડકરે ઉદ્ધવ ઠાકરે સાથે જઈને પછી નરેન્દ્ર મોદીને લાભ કરાવવા માટે પાછા ત્યાંથી છટક્યા હતા. તમને ખ્યાલ હશે, શિવાજી પાર્ક પરની જે ઇન્ડિયા ગઠબંધનની સભા હતી એમાં પ્રકાશ આંબેડકર, અમે એમને બાળા સાહેબ આંબેડકર પણ કહીએ છીએ, એ મંચસ્થ હતા, પણ એના પછી એ દુરસ્ત થઈ ગયા અને ભારતીય જનતા પાર્ટીને લાભ કરાવવા માટે એમણે દાવપેચ જે બે હજાર ઓગણીસમાં અસદુદ્દીન ઓવૈસી સાથે મળીને કર્યા હતા એ જ દાવપેચ શરૂ કર્યા. એમાં એમનો કેટલો લાભ થયો એ તો એ જાણે, પણ ઇન્ડિયા ગઠબંધનને લાભ જરૂર થયો, કારણ કે એ એક્સપોઝ થઈ ગયા. કોંગ્રેસ ગજગામી છે. અમે જ્યારે આ વાત કરીએ છીએ ત્યારે આવતા દિવસોમાં કોંગ્રેસ કેવી પરિપક્વતાથી આગળ વધે છે અને એના કાર્યકર્તાઓ કઈ રીતે કામ કામે વળે છે ને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે જે એમને સલાહ આપી છે કે ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસ કલાક પ્રજાની વચ્ચે રહીને પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટેની કોશિશ કરતા રહીએ એ ખૂબ જરૂરી છે. એમાં કેટલું એ અમલમાં મૂકે છે એ જોવાનું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર જણાવશો દેશમાં અને વિદેશમાં કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.